જય માતાજી. આદય સંજયસિંહ અને એમના લાડકવાયા દીકરી બે એવા પ્રિયલબાનો જન્મદિવસ હોય અને મારા મહેન્દ્રસિંહ વમાઈને વિશ કરી તારે. હમ, હો પ્રિયલબા મારે લાડકવાય લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, અરે જાગે તો સવાર. હેપી બર્થડે પ્રિયલબા, તમે જોયો સાલ. જય માતાજી.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, એટલે કે મિસ્ટર પોપટલાલ વ્લોગમાં તમારું સ્વાગત છે. ભાઈની ચેનલમાં બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધાને, રામ રામ. તો આજે આપણા ગઈકાલે તો વિડીયો બન્યો નહોતો. ગઈકાલે હું મહેમાન આવ્યા હતા ઘરે, એટલે પછી આપણે કંઈ બહાર નીકળી નહોતા ગયા અને ઘરે ને ઘરે જ હતા, તો કાલે વિડીયો નહોતો બન્યો. આજે આપણે બનાવીએ છીએ અને આજે આપણા ખાસ એક દિવસ છે કે આપણા દીકરી બા પ્રિયલબાનો બર્થડે છે. તો પ્રિયલબા તો હજી ઊંઘ્યા છે અને ગન્નુ રાજા પણ હજી ઊંઘ્યા છે. ગન્નુ રાજા વહેલા જાગ્યા હતા, છ વાગે છ વાગે જાગીને પાછા અત્યારે હાલ ઊંઘી ગયા છે. અને આપણે હજી ચા પાણી નાસ્તો કરવાનું બાકી છે, તો પહેલાં માતાજીના દીવાબત્તી કરી દઈશું, માતાજી દર્શન કરતા આવશું અને પછી આપણે ચા પાણી નાસ્તો કરીશું, બરાબર? તો આજનો આપણો દિવસ કેવો રહેશે હું વ્લોગમાં જરૂરથી બતાવતો રહીશ. અને આજે આપણા પ્રિયલબાનો બર્થડે છે, તો આપણે સેલિબ્રેશન કરીશું બપોર પછી. તો અત્યારે તો હાલ હમણાં આઠ વાગે બહાર જવાનું છે, તો બહાર જઈને આવીએ એટલે લગભગ કોને બપોરના બે વાગ્યા પછી આપણે આવીશું. બે વાગ્યા પછી આપણે સેલિબ્રેશન કરીશું ગમે ત્યારે. તો વ્લોગમાં બને રહેજો અને પ્રિયલબાને તમે હેપી બર્થડે જરૂરથી કહેજો કમેન્ટ મારી. તો દરેકનો દિવસ શુભ રહે એવી આપણે ભગવાન માતાજીને પ્રાર્થના કરીશું. ગઈશ આપણે ચા પાણી નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો પ્રિયલબા તો હજી ઉઠ્યા નહીં આજ તો, પણ આપણે એકલા બેઠા છીએ. દૂધ લઈ લીધું છે અને નાસ્તામાં શું બનાવ્યું છે? ફોજીએ બનાવ્યા. તો પ્રિયલબાના મમ્મી ફોજીએ કાઢી અને એ રહ્યા વહેલા ચા પી રહ્યા, ગન્નુ રાજા વહેલા દૂધ પી ગયા અને આપણે હવે પાછળથી બેઠા છીએ. તો હવે જોઈએ આનો ટેસ્ટ કેવો. હા, બહુ મસ્ત બનાવ્યા છે. Good morning.
Good morning, જય માતાજી.
હા, જય માતાજી. તો આપણે હવે ચા પાણી નાસ્તો કરી લે, બરાબર? અને વ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી, બહુ સરસ મજા આવશે. તો પ્રિયલબા હવે જાજે, happy birthday.
Thank you.
તો હજી નાયા ધોયે નહીં, હાલ ઉઠે છીએ. તો આપણે બર્થડે મનાવવાનો ને? હમ હા, તો આપણે હમણાં લાવીએ હો બધું ફુગ્ગા ને એવું બધું. હા, તો ગાઈસ આજે આપણે બહાર ગયા હતા, એટલે કે બેસણામાં ગયા હતા, તો થોડા લેટ આવ્યા છીએ, ચાર વાગે આવ્યા છીએ. અને જમવાનું ત્યાં બારમું હતું તો જમી લીધું હતું, અને પછી થોડું લેટ થઈ ગયું. એટલે અત્યારે આપણે હવે પ્રિયલબાના જે હેપી બર્થડે મનાવવાનો છે, સેલિબ્રેશન કરવાનું છે, તો એનો આપણે સામાન લેવા જવાનું. તો પ્રિયલબાને તૈયાર છે. હા, પ્રિયલબા અને સુહાની, સુહાની બા બંને આવવા નહીં અને અર્જુન નહીં આવવાનો. અર્જુન તું આપણો વય રહેજો હો બેટા.
ગનુ નાવાનું
હા હા, ગનુ રાજા, હા
ગનુ ગોગો
ગનુ
ગનુ જવું તો
બૂમ બૂમ, આ બૂમ બૂમ. તો બે જણા તૈયાર થઈ જાય. અને તને આપણે નહીં આવવાનું હું લીધું કે બતાવો, ડબ્બી બતાવો. હમ એને અંગાત નહીં આપવાની ડબ્બી લીધી છે, તો એ હવે નહીં આવે. આપણે ફુગ્ગા પુલાવા આવવાનું હોય ને, શું કીધું? અમે લઈને આવે ને એટલે તાર ફુગ્ગા પુલાવા આવે ને તું.
હા,
હા, આપણે મેં તો પણ છોકરો.
હું આવ્યો ખાઈ, હું ખાઈ ના હું યા ખાઈ ના હું બી.
હા હા, તાર હું ખાઈ, આપણે તો વૈકાણ જ છીએ તું, બરાબર? આપણે બધાને ફુલાવાના. હું કીધું?
હું સીટ ઉપર બે માં ખુશી નહીં.
હા હા, નાની ખુરશી પડી ને એના ઉપર. હા, તો બરાબર. અત્યારે હવે અમે જઈએ છીએ બર્થડેનો સામાન લેવા. કેક હમણાં રાતે મોડા લાવશું, પણ સેલિબ્રેશનના પેલા ફુગ્ગાને એવું બધું લાવી દઈએ અત્યારે. તો હું, સુહાની અને
જય માતાજી.
હા, જય માતાજી, હેપી બર્થડે કહેજો. સુહાની તમે કહો, તારા ના કહેવા, તારા thank you કહેવાનું.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, thank you.
Arjun Arjun કરો. હા હા, બરોબર. તો હમણાં સેલિબ્રેશન કરવાનું છે, તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
મતલી મતલી.
સેલિબ્રેશન કેવું થાય છે એ જરૂરથી બતાવીશું. તો પહેલાં આપણે અહીંયા હેર કટ કરાવી દઈશું. આપણે આરી દુકાને હેર કટ કરાવીએ છીએ, દર વખતે એ જ કરાવીએ, એટલે આપણને શું બીજી જગ્યાએ આપણને શું ફાવે. કોક કોક દિવસ ભાવનગર કરાવીએ. બાકી જો અમાર પ્રિયલબા તો પહેલાં પહોંચી જઈએ. આપણે વૈકણ હેર કટ કરાવીએ ચોકડી ઉપર. તો
બર્થડે.
હા, શું છે કયો, મજામાં?
જો પોપટલાલ, મજામાં?
હા, મજા મજા.
રણોદા જઈને આયા?
હા, રણુજા જઈને આવ્યા
કેટલા દાડે પહોંચ્યા?
નવ દિવસે, નવમા દિવસે અહીંયા પહોંચી ગયા હતા.
એવું? હારું.
તો આપણે અહીંયા પહેલાં હેર કટ કરાવી દઈશું અને પછી જાઉં બર્થડેનો સામાન લેવા. તો ગાઈસ આપણે હેર કટ કરાવી દીધા છે અને દાઢી પણ કઢાઈ દીધી છે. આપણો લુક કેવો લાગે છે એ જરૂરથી કમેન્ટ કરજો, બરોબર? આપણા મુકેશભાઈ વર્ષોથી આપણા બાલ કાપી હો.
જય માતાજી.
હા, એટલે પહેલાં નીચે દુકાન હતી, અત્યારે હાલ ઉપર લાયા છીએ અહીંયા.
કાપ્યા હતા.
હે, તારા પર કાપ્યા હતા?
કોઈ કાપી દેજો આટલું.
તો પ્રિયલબાના એ બાળ કપાયા હતા. લો હાલો જી, જય માતાજી. તો હવે જઈશું આપણા બર્થડેનો સામાન લેવા માટે. આપણે આવી ગયા છીએ અહીંયા ચોકોબીટમાં. તો આપણે અહીંથી બલૂન્સ ને બધું લેવાનું છે પ્રિયલબાનું, બધું દરેક વસ્તુ મળી રહે અહીંયા. હા, તો આપણે હવે અંદરથી લઈ લો. પ્રિયલબાને તો અંદર જતા રહે. તો કેકને આપણે બધું અહીંથી લેવાનું, હા, બલૂન્સ ને બધું. તો અહીંયા બનવાનું ચાલુ છે. જય માતાજી, જય માતાજી. તો અહીંયા કેક બનવાનું ચાલુ જ છે હજી. ચોકલેટી અને બધી આઈટમ મળે, દરેક વસ્તુ. ચોકલેટોને ચોકલેટો દરેક પ્રકારની ચોકલેટો છે, દરેક પ્રકારની કેક છે.
અને આ કેક
અને આ બાજુ નાની નાની કેકો છે.
મસ્ત.
હા, અને આ બાજુમાં ડેરી મિલ્ક, બાજુ બલૂન્સ ને બધું. તો આપણે આ બલૂન્સને લેવાના અહીં અંદર તોરણ ને બધું આવે સરસ. આટલું વસ્તુ આવે, વીસ બલૂન્સ આવી, સ્ટાર તોરણ બી અને હેપી બર્થડે લખેલું આવે છે આ બધું. અને આ બાજુમાં બધી ચોકલેટો ને બધું છે, અલગ અલગ પ્રકારની વેરાયટી.
નંબર.
તો આપણે અહીંથી લઈ લેશું, બરોબર. કેક આપણે હવે પાસ કરીશું. પ્રિયલબા, આપણે કઈ કેક લેવાની? અમારી કેક કઈ લેવી?
જો ઉતારો ઉતારો.
હજુ આ બાજુમાં કમ્પ્લીટ બની ગઈ મસ્ત બિસ્કિટ ને બધું મૂકીને સામાન લઈને ઘરે આવી ગયા છીએ. અને પ્રિયલબા સીધા ઘરમાં જતા રહ્યા, સામાન મૂકી અને કચવા જતા રહ્યા. સામાન પાછો હોય લટકાવી દીધો અત્યારે, આટલા લટકાવી દીધો છે. હમ તો એ હમણાં પછી આપણે બધું તૈયારી કરીશું. આટલા લગાવીશું, હા આટલા બરોબર, આટલા લગાવી દઈશું દિવાલે. તો જોઈએ હવે જેઠાલાલના બધા આવી પછી તૈયારીઓ કરીએ. તો ગાઈસ, હું અને ગન્નુ રાજા ગન્નુ રાજા બે જણા અમે સેલિબ્રેશનની તૈયારીઓ કરવા માંડ્યા છીએ. તો હમણાં બીજા બધા છોકરા આવશે ને તો હમણાં રમણ ભમણ કરશે, તે હજી કોઈ બોલાયા નહીં. તો અમે બે જણા હાલ તૈયાર કરીએ છીએ. ગન્નુ રાજા ખાલી બેઠા જ છીએ ભયા. આ તો બે જણા હવે તૈયારી કરવાનું ચાલુ કરી દીધી. હા, Happy happy birthday. તો જોઈએ હવે સેલિબ્રેશનનું કઈ રીતના આપણે તૈયારીઓ થાય એ વ્લોગમાં બને રહેજો. તો ગાઈસ, આપણા સેલિબ્રેશનની તૈયારી કરી દીધું, બધું સ્ટાર લગાયા, હેપી બર્થડે
Thank you.
Happy બર્થડેનું બધું લગાવી દીધું છે.
એ
Happy birthday, happy birthday star. અને આ બાજુમાં બે તોરણ લગાવ્યા છે. હવે ખાલી ફુગ્ગા ફૂલાવાના બાકી છે, એટલે જમી અને એ બધું કરીશું, ફુગ્ગાનું બધું લગાવીશું. અને કિશુ આ બાજુ બેઠો છે. હા જેઠાલાલ, આવો તો ખરા, જો તૈયારી કરી. તો અને અમારા ગન્નુ રાજા ભાઈ બેઠા છે આટલા આય.
હા, રેડી રેડી, સુપર.
તો ખાલી ફુગ્ગા એકલા લગાવવાનું બાકી રાખ્યું છે. ફુગ્ગા એકણ આપણે લગાવીશું, આટલા આટલા થોડા લગાવીએ.
ઓય, થોડા થોડા ઓય ઉતાર દેવાનો,
આ ભાઈ ગાઈસ, હું અને જેઠાલાલ બંને જણા કેક લેવા નીકળી ગયા છીએ.
ઓય ઉતાર દેવાનો ઓય.
આપણા ઓર્ડર આલે તો ત્યાં જવાનું છે. પેલા જેઠાલાલ શું કહેવાય એને,
પેલા
આપણે પેલા બોમ્બ આવીએ,
આ ચરી વાળો પેલો ઉડાય એ રહ્યો.
હા એ શરીવાળા એરા પૂછ્યું બરોબર.
હા, એ મળી એ હસી જ ના.
આપણે રહી રહીને યાદ આવ્યું હતું એટલે આપણે હવે પૂછી લેવું હોય તો લઈ લેવું, નકર તો પછી સીતારામ.
ના ના, હસી જ હસી.
હા તો તો કશું વાંધો નહીં, એ લેવું ફોડશું ને સેલિબ્રેશન કરશું. તો વ્લોગમાં બને રહેજો. બધાને ઘરે કહી દીધું છે બધા.
હા, બર્થડે બર્થડે નું સેલિબ્રેશન કેવું થાય છે તો વ્લોગ જોતા રહેજો.
આપણા પણ બર્થડે આપણા સેલિબ્રેશન આપણા ઘરે ફર્સ્ટ ટાઈમ થાય બરોબર.
ફર્સ્ટ ટાઈમ.
અવસર તો આપણા ઘણા બધા છે, પણ બર્થડેનું સેલિબ્રેશન ફર્સ્ટ ટાઈમ થાય. તો જોઈએ અને તમે સપોર્ટ કરજો, જેવો સપોર્ટ કરો છો એવો ને એવો. અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. પ્રિયલબાને હેપી બર્થડે લખજો. કેક લેવા તો જેઠાલાલ તો અંદર આવી ગયા વહેલા.
હા,
તો આપણે વહીથી લઈ લેવું કેક.
પાંચસો ગ્રામ હતી.
ઓવર પાંચસો ગ્રામ ચોકલેટી
આઈ ગઈ ચોકલેટ ફ્લેવર.
આવી જો ચોકલેટી. અને હવે પેક કરી નાખવાડો તાણી હાચવી રહી. તો આપણા કેક પેક થઈ ગઈ છે અને હવે અહીંથી આપણે જઈશું ઘરે. અને હજી આપણે જમવાનું બાકી જ છે, જમી અને સેલિબ્રેશન કરશું. એટલે ઘડા જેઠાલાલના ઘરે ફ્રીજમાં મૂકી દેવું.
જે કરવાનું એ કર ને.
એ લે આઈ જાઓ, બરી આવી જાઓ. લે
ભરે ભરે
પેલો પરીનું કેવું તો પિયન દારૂ. હા,
શું કહેવું છે?
હવે કોક નહીં આવતું હોય તો કહેવાનું.
પ્રિયલ પ્રિયલ તો કીધું.
લે કાપી.
શક્તિડે પૂરું થવાય દીધું નહીં તરત
ફુગ્ગા ફોડી નાખ્યા.
ફુગ્ગા ફોડી નાખ્યા.
પેલા કરણભાઈ ખબર હે? જાતે જાતે એરા એવા ના. મને તમારો વિડીયો જોયો હતો ને તે મુકા આયા હતા, કીધું જાતે ને જાતે ફોડવા માંડ્યા.
અલે આમ કર.
પેલું ફોડી દે.
હમ.
ફોડનારું મળી નહીં ની ના
શક્તિ
હાથે નાથે ફોડ્યા.
શક્તિ બર્થડે હતો તો હાથે નાથે ફોડતો નહીં લે.
હવે તા તા મમ્મી ને તા પપ્પા ને ખવડાય પેલા.
તાર મમ્મી ખબર.
સહદેવભાઈએ પેલી
એ એ કેમેરા કેમેરા ઉપર આવે, કેમેરા ઉપર આવે, કેમેરા ઉપર આવે.
હા વાહ વાહ વાહ, ટોલી પર
બસ. આ શક્તિ શક્તિ ને
લે મને ખવડાવો. આવો બધા બોલાવજો,
એ બસ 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 બસ.
બધા બોલાવજો. એટલે હું કાપી કાપીને આલું, ખવડાવ બધા, બધા બોલાવજો.
આ છોકરા પેલા ખવડાવી દેજે ફરી બધાને. હા, એક એક ના ખવડાવી દે બધાને.
પેલા પોપકોર્ન આવે ને એવું કે થર્મોકોલ.
લે કિશન ખવડાવી,
હા,
સુહાની ખવડાવી, સુહાની આ બાજુ. હમ
લઈ જાય કે.
અને વંચાને વાલું ના.
આ પેલા આ નિકુલીને શક્તિને ખવડાવ. નિકુલને ખવડાવ, નિકુલ આવી જા, ભલા આવી જા.
આ તો બીજે મેં આ અમુક પગનું પાડી હોય તો ખાઈ ના જાય.
આ ભાઈઓ, આ ભાઈઓ પેલા ખવડાવો.
હા બસ બસ.
આ બધા ભાઈઓ હે.
આ આ બાજુ શક્તિને ખવડાવ, લે શક્તિને ખવડાવ, લે શક્તિને ખવડાવ. તું આ બાજુ આવી જા, આ બાજુ આવી જા. એને ખવડાવ, એને ખવડાવ.
એ ઓય, આમ તાકાડજે.
લે તો લે.
બસ હવે ખવડાવી દે હાલો બધાને.
હા જેઠાલાલને ખવડાવી દે. ઉભરા મુઈ પર
હા, પોલીસ ચાણી આવે બધું પટી જાય.
હા, મેં મેં તો ભાઈ
જો ભાઈ, આપણે હે ને ખાલી કેક ખાવાની. આશીર્વાદ બેટા, આશીર્વાદ.
એટલે તારા પંદર રૂપિયા આલવા પડશે મને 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 હલો કે ખરો બેટા. હા
હા,
હા, લો એ
ખબર આ પડી પડી પડી. લે ખાઈ લે માં.
ખાઈ જા, ખાઈ જા મોઢામાં એમ.
હા બસ.
હા,
ખાવી કેક ખાવી બેટા? કેક ખાવી? કેક ખાવી તા?
આમ તાક જે, આમ તાક. Birthday birthday.
Birthday boy હતો.
જા મોઢું ધોતા જા, જા મોઢું ધોઈ દે જા. આમ તાકો. હમ.
ચોટી જીવ.